નમસ્કાર દર્શક મિત્રો, ગીરગંગા પરિવાર ટ્રસ્ટમાં આપનું સ્વાગત છે. ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા જે જળ સંચયના કાર્ય કરવામાં આવે છે તેમની આજે વાત આપણે શરદભાઈ વ્યાસ સાથે કરશું. નમસ્કાર શરદભાઈ.
નમસ્તે.
આપણે આજ ગીરગંગા પરિવાર ટ્રસ્ટના કાર્યાલયની મુલાકાત આપેલી હતી, તો આપને એમાં શું જાણવા મળ્યું?
પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેની યોગાનુયોગ ગીરગંગા પરિવાર ટ્રસ્ટની આ સંસ્થાની મુલાકાત અને પધરામણી સમયે શ્રી દિલીપભાઈના અનુગ્રહથી મારે પણ આવવાનું થયું.
જી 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 જી
અહીં બધા આવી અને ખૂબ ખુશી અને ખૂબ આ સેવા કાર્યની, આપ સૌની પ્રવૃત્તિની, કાર્યોની અને ભાવિ જળ સંચયની આપની સેવા પ્રવૃત્તિઓની વિગતોથી વાકેફ થઈ અત્યંત પ્રસન્નતા અનુભવું છું.
જી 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 જી
પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના અને મારી અંગત લાગણી પણ આપ સૌને ખૂબ શક્તિ પ્રદાન થાય.
જી
આવતા દિવસોમાં જળની ખૂબ વિકટ પરિસ્થિતિ ઊભી થાય એવા એંધાણો આપણને દેખાઈ રહ્યા છે.
જી
પરાપૂર્વે આપણા પૂર્વજો ઘરમાં કુઈ કરવી, અંડરગ્રાઉન્ડ ટેન્ક કરવી, આવા ગામ અને શહેરોમાં, એટલે કે ભરૂચ અને પોરબંદરમાં આ બધું મેં જોયું છે, અનુભવ્યું છે.
જી જી જી
અમરેલીની જ વાત કરું કે અમરેલી બ્રાહ્મણ સોસાયટી વિસ્તારમાં આજથી પંદર વીસ વર્ષ પહેલા ત્રણસો ફૂટ, મારા ખુદના ઘરે ત્રણસો ને દસ ફૂટનો બોર છે, બસો નેવું ફૂટે પાણી આવ્યું હતું.
જી જી. જી જી
પણ સદભાગ્યે અમરેલી ચિત્તલ રોડ ઉપર ઠેડી ઠેબી ડેમનું નિર્માણ કાર્ય થતા હવે બ્રાહ્મણ સોસાયટી લાઠી રોડ વિસ્તારના પાણી સંગ્રહને કારણે પાણી સ્તર ખૂબ ઊંચા આવ્યા છે.
જી જી જી
એમ GirGangaParivarTrust દ્વારા એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર CheckDam ના નિર્માણ, અંડરગ્રાઉન્ડ પાણી સંગ્રહની આવી ટાંકીઓ કે એ અંગેના વિવિધ વિકલ્પોના માધ્યમથી જળ બચાવવાનું જે એક ખૂબ જ પ્રશંસનીય કાર્ય થઈ રહ્યું છે, એ બદલ આપ સૌને મારા હૃદયપૂર્વકના અભિનંદન.
જી જી. જી. જી એના આગામી આપણે પંદર સોળ સત્તર ડિસેમ્બર આપણે રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે કુમાર વિશ્વાસ સાહેબની કથા રાખી છે. અમારા ચેનલમાં આપ બધાને આમંત્રિત આપો, આમંત્રિત કરો.
GirGangaParivarTrust દ્વારા
જી
આગામી તારીખ પંદર ડિસેમ્બરથી સત્તર ડિસેમ્બર દરમિયાન રાજકોટ આવતા આ બેનરો દ્વારા મેં વિગતો જોઈ અને માહિતગાર થયો. મારી પણ ઈચ્છા હતી કે આપની સાથે મારો સંપર્ક થાય. યોગાનુયોગ પૂજ્ય દાદાના પધરામણી સમયે દિલીપભાઈના આગ્રહથી આવ્યો. જે વિષયમાં જે વ્યક્તિત્વ નિપુણતા, કુશળતા કે કુશાગ્રતા અથવા તો એ વિષય કે એ કર્મથી જે નિપુણ હોય એવું જ એક વ્યક્તિત્વ સાહિત્ય જગતનું પણ કહી શકાય. હવે તો આધ્યાત્મિક ધાર્મિક રીતે જેમના કથાગાન પણ થાય છે. આ બધું મીડિયાથી મેં જાણ્યું છે, વ્યક્તિગત કુમાર વિશ્વાસ સાથે મારો કોઈ સંપર્ક નથી, પણ એમના માધ્યમથી એમના મુખેથી સમગ્ર રાજકોટ શહેર અને આસપાસના વિસ્તારને જોડી અને આ જળકથાના આયામ જે આપે હાથ ધર્યો છે એમાં ખૂબ લોકોને જળ સંચય અંગેની, જળ બચાવ અંગેની અને આવતા દિવસોની એ અંગેની ભયાનક સ્થિતિથી વાકેફ થવાનો આ માધ્યમથી ખૂબ માહિતગાર થશે, માહિતી મળશે, જાણકાર થશે અને એવા પ્રયત્નથી આવતા દિવસોમાં આપણે ખૂબ જ જળ સંગ્રહ અને જળનો બગાડ કરવામાંથી મુક્ત થઈએ એવા આ માધ્યમથી આપણે જે આયોજન કર્યું છે તો રાજકોટ અને રાજકોટ આસપાસના અને સમગ્ર સૌરાષ્ટ્રના સોશિયલ મીડિયાથી કે અન્ય પ્રચાર માધ્યમથી સૌ આ આયામમાં જોડાય, શ્રવણ સ્મરણના સાક્ષી બને અને એ માહિતીથી એમનું અમલીકરણ એ સૌ પણ કરી જળ સંગ્રહના આ સેવા કાર્યમાં પોતાનું યોગદાન અને સહભાગિતા જોડે એવું હું ઉદ્ઘોષક શરદ વ્યાસ અમરેલી અનુરોધ અને સૌને એ અંગે આ આયામમાં સહભાગી થવા આપ સૌ વતી એટલે કે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ વતી નિમંત્રણ પાઠવું છું.
જી, તો દર્શક મિત્રો, આપણે શરદભાઈ વ્યાસના મંતવ્ય જાણ્યા. હવે કોઈક નવા વ્યક્તિ સાથે મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.